જય ગોપાલ મિત્રો, શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન મહોત્સવ ટુકડા અબોટી બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત અલૌકિક મહોત્સવ અને જેમાં ભોજનની વ્યવસ્થા છે એ બહુ જ જરૂરી હોય છે સપ્તાહમાં, કોઈ પણ સપ્તાહમાં. આપણે અબોટી બ્રહ્મ સમાજની સપ્તાહમાં આપણા જ છોકરા હોય, આપણા જ યુવાનો હોય, વડીલો હોય અને રસોઈ બનાવવાવાળા હોય, આવી રીતના આપણે ઘણી સપ્તાહ કરી છે. પરંતુ હવે આ ટુકડા જ્ઞાતિ સમાજે એવું નક્કી કર્યું કે આપણા છોકરા પણ સપ્તાહ સાંભળે, જ્ઞાન રસમાં તરબોળ થાય અને પૂરા ધ્યાનથી સપ્તાહ સાંભળે. અને એના માટે આપણે સેવાભાવી સંસ્થા છે બગદાણા બાપા સીતારામ, અને એના બધા વડીલો કાર્યકરો આવ્યા છે. પ્રમુખ શ્રી આપણું ભાઈ, જેને આપણે બે ત્રણ સવાલ કરશું. કરશનભાઈ, આપણે કયા ગામથી આવો છો?
ભાદ્રોડ.
ભાદ્રોડ, મહુવા તાલુકો, ભાદ્રોડ ગામથી, જિલ્લો ભાવનગર અને બગદાણાની એ પુણ્ય ભૂમિથી આવે છે. અને કેટલા વર્ષથી સેવા આપો છો આપ?
40 વર્ષ જેવું થવા.
40 વર્ષથી સેવા આપો છો. અને જો તમે જે આ વડીલો છે એની ઉંમર જુઓ અને એની સ્ફૂર્ત કરે છે, પણ આ છે એ સેવા યજ્ઞ છે અને ખાસ કરીને ભોજન આપવાનો જે યજ્ઞ છે એ સેવાનું પુણ્ય આ વડીલો પામે છે. તો આપણે એના માટે ખાસ ખાસ એને વંદન કરીએ, નમન કરીએ. મહેશભાઈ આવે ટુકડા તરફથી. મહેશભાઈ ઠાકર સાહેબ ભાવનગરથી જ જે બિલોંગ્સ કરે છે, ભાવનગરના જ છે. અને આપણે આ સેવા જે થાય છે બગદાણા ધામ, ત્યાં અમે મહેશભાઈ સાથે ગયા હતા, ત્યાંની જબરજસ્ત સેવા અને એ સેવા જોઈને અહીંયા ટુકડા ગામમાં જે આપ પધાર્યા, ખૂબ ખૂબ આપણો આભાર. ખૂબ ખૂબ આપણે પાય વંદન કરીએ કે આ સેવા તમે અહીંયા આપો છો. એ અમારા યુવાનો માટે પણ ખાસ કરીને જે પરમાર્થનું કામ થાય એવી વસ્તુ થશે. હરિયામણું ગામ છે, ભાવનાશીલ ગામ છે અને આપણે વડવાળા શિવ કથામાં પણ આ ટીમે છે લગભગ 300 જેટલી માણસો ત્યારે આવેલા હતા, ભક્તો આવેલા હતા અને ત્યાં પણ સેવા આપેલી હતી. અને ફરી એક વખત અબોટી બ્રહ્મ સમાજમાં અહીં ટુકડા ગામમાં સેવા આપી રહ્યા છે, તો ખૂબ ખૂબ એનો આભાર.
બોલે બજરંગદાસ
જય.
બાપા જય જય સીતારામ સીતારામ.
બસ.